એ ડોહા, એ ભૂમતા ડોહા,
ઓહો
શું ઓહો ભલા આદમી, હેઠા ઉતરો, હેઠા ઉતરો.
કેમ
હેઠા ઉતરો. કુણી કુણી બટવા મંડી પડે, તમને શરમ આવે છે થોડી ઘણી?
કેમ ભાઈ,
લા આ હાવ કુણી શાકો છે અને તમે શાક કરવા લઈ જાઓ, તમને લાજ આવે છે? ઉતરો.
આજે શું છે એમાં તો શું થઈ ગયું
તમે એમાં શું થઈ ગયું? અમારે શાક કરવા વાય નહીં, તમારા ઓલે વાય.
ભાઈ? મારી વાત સાંભળો, તમે એ શાક કરો ને હું એ શાક કરું, આમાં બગડી ના આમ તો શું છે કે પાછી તો એવું કોઈ ના થાય.
હા, અરે પાછી પાછી તરી જાય તો બધી હરગુળીઓ મારી તમારી.
એવું એમ?
હા,
એટલે નથી આવ્યું એમ ને?
અરે આરામ નહીં ને હડતા થઈ દોડો.
એવું એમ ને? સારું ભાઈ, કશો વાંધો નહીં, જાઉં છું બરાબર, પણ યાદ રાખજો.
હા, તમે યાદ રાખજો, પેલું ભૂલી ના જતા બધું.
શું ના ભૂલી દાદા, તમે હવે બંધ થઈ જાઓ બાબાજી. મારી વાત સાંભળો, મર્યાદા તોડાવશો નહીં ખાલી ખોટી, ના વાકણ પછી કોઈ કહેવા કહેવા નથી. હવે
તમને જોયેલા પૈસા આ પેલા તંદાળા પટક્યા હતા ઉપાડી પાડીને બધું ભૂલી ગયા છો? કેડે હમી થઈ જાય. અને હું તો લડવા માટે તૈયાર જ હોય છું, જાણ્યું હતા અંદર આવતારો, હાલે લડવું છડો.
એ તો પછી અમે તૈયાર છે, અમે કરજો.
લ્યો આવતારો, હડો, આવતારો આવતારો, હરું તમારા હાથમાં ધોકું હડો.
ક્યાં
પણ આજ તો વાય લબડે મહિના છો આવ કે હડો પછી. લા આદમી શરમ આવે છે આટલી ઉંમરે?
શું કાકા?
અલ્યા ફોન છે લ્યા.
એ કાકા, નવો નવો ફોન હતો. એ કાકા, કોનો ફોન છે?
હા,
લાવ, હું જોઈને પાછો આવી ગયું.
કેટલાનો છે આજે?
કાકા, નવું મોડેલ લગભગ 20-25 હજારનો ફોન છે.
25,000 રૂપિયાનો મોબાઈલ?
ઓય.
અલ્યા ના અલ્યા, પાછો હે સોનો મનો.
લે ભૂપતજી, ઓ ભૂપતજી,
હા ભુજી,
આવા આવશે કે શું હુઈરો આખો દાડો?
આ ઘડી કીધું લા આડોળી
તું ફોન ચોક પાડી રહ્યો છું હું.
ચમ છે ને?
ત્યાં ગામમાં ચોક હેડ્યો આવતો હતો ને ફોન ચોક પડી ગયો છે.
લે આ ભલા આદમી એવો ઠકાણું રખાય?
તમારા નંબર પર ફોન કરો ને, મારા નંબર પર.
હેલો કાકા,
લે બધો હોજી હોજી થાજો. આ તો 25,000 નો ફોન છે.
વાત સાચી, પણ ભલા આદમી થોડુંક તો ધ્યાન રખાય કે.
પાંચ વખત નીકળી ગયો ખબર જ નહીં રહી.
લે કાકા ફોન આયા કરે કોકના.
અહીંયા
સ્વિચ ઓફ આવે છે,
ના, મારો પેલો કાપી નાખે છે.
રિંગ વાગે છે,
ઓવે
કાકા કાર્ડ કાઢવા પછી પેલા તો મને ઓવે
હે અહીંયા ચાલો છો, મારે તો દુકાનમાં જવું પડશે.
દુકાન મને આવડે છે.
ખરેખર તું આખી જિંદગી કશું નથી શીખ્યો, પણ આ કાર ઘાટ તને આવડી ગયું.
કાકા બક્કલ કે હોય કોઈ અણીદાર વસ્તુ હોય ને એવી લાવો.
હા હા, અહીંયા ખરેખર આજ મારું બધું ભગવાન આપણે હંગાત જ છે.
લાવો ને, એ સાલ છે, લાવો.
અલ્યા તું તો જબર કાઢી છે.
આ કાર્ડ
અહીંયા કેમ ખાઈ ગયો?
ખાઈ જા ના કાર્ડ શું કરવાના હતા?
હાય, સ્વિચ ઓફ કરી નાખ્યો. હાવ હાવ.
સ્વિચ ઓફ કરી દીધો, પટી ગયું. મારો ફોન આબો કાઢો છે.
હવે આ તો મફુજી કાઠું કોમ છે.
તો હું શું કહું કે ઘડીક રહીને ટાઈમ આવજો, કદાચ વળી ઉપાડી લે તો વાતચીત થઈ જાય ને.
ના ના, એ તો હું જપ નહીં કરું, હું ઘડીક થઈને ફોન કરે જાય.
હો
સારું, અને બહાર મળશે ને એવો તરત તમારી આવી.
હારું હારું.
ખરેખર મારું બધું આજ એવા શકને ના નીકળ્યા હતા ને કે મારી બેટી આમ જોતા જોતા લોટરી લાગી ગઈ છે.
ઓ કાકા આ તો તમારી જેવા કોઈક ડોહાનો ફોન છે, જો.
શું છે?
ઓવે શું થયું? શું થયું?
અહીંયા આ તો ડોહો નથી, તારે અગલા ખતરનાક માણસ છે. કોણ છે તને ખબર છે?
ના
આ ભોબતજી છે, મારા માથા કૂટી છે રે.
એ
અને તાની
પણ કાકા આ જુઓ તમે, આ જે અહીંયા બાજુ બેઠા ને આ ફોન અહીંયાનો લાગે છે, કારણ કે આ ઈ તો એક જ ફોટામાં છે, જુઓ.
હા હા, અહીંયા પણ હું એમ નહીં કહેતો યાર, પણ આ તો યાર કોક હગાવાલા હતી.
હા ગાવાના આપણે શું?
એટલે હગાવાલા તારા અગલા તો ખબર પડે ને તો ઓછે છે ઘરુજી નથી મેલાવો મોણા હારો પછાડી ફેરવી નાખે. લે હું ફોન કરું, મારા પાસે નંબર છે. આપણે હાલ આવી ગયા ને તો અમે ઇજ્જત જ છે યાર.
હા એવું
તાની મારે માથાકૂટ થયેલી છે અને હેરા મને હાલ બોલતા નથી, પછી સારું લાગશે એને એવું થાય મારે બેટો આ ડોહો સારો છે.
કરો કરો ફોન કરો. ઓ કાકા પણ આ કાર તો હું ખાઈ ગયો છું.
શું છે લે? એ તો વાંધો નથી, એને એમ કેવું કે છોકરાના હાથમાં આવ્યો તો તે છોકરાને નાખી દીધું છે.
એવું
હવે હેલો, હા ભૂપતજી, અરે કીધું એક ફોન ચડ્યો છે, આજે એમાં તમારો ફોટો નીકળ્યો છે. હવે હવે આ છે તમારો છે? હા બરાબર બરાબર, સારું સારું, અમે હાલવા આવો છો હો તમને. એ સારું સારું સારું. જો જો ચાની.
ઈયન ફોન છે? હેડો.
અલ્યા ભૂપતજી,
ઓ
આયા ઓયો. હા
ફૂમતા કાકા આવી ગયા?
આવો રે,
ખરેખર ફૂમતા કાકા, તમે ફોન પાછો આલો
આપે કેવા
નકે અત્યારે મારા ચિયા ફોન પાછા આલે છે.
કોઈ ના લે.
તાણ ઓ એટલે બે હવે હું મફુજીને બોલાવું.
આ તો એક અમે હારા છે આલ્યા. મોબાઈલ તો કોણ હાલે છે? એટલે આ શું છે ખબર છે, છેડથી આપણે કોઈની વસ્તુ રાજી નથી. એક જણનું તો શું થયું ખબર છે, 3 કિલો હોનું ચડ્યું હતું, 3 કિલો હોનું. એટલે તમારા મનમાં એવું છે કે રાખ્યું છે. 3 કિલો હોનું ચડ્યું હતું તો એ મારી સાપડી એની છે. હું ધારો તો એનું રાખો જ ને, મારે આમ બંગલા વાળો થઈ જત, પૈસા વાળો થઈ જત, પણ હું એમની આમ એ ધણીને જઈને પાછો આવી આવ્યો.
વાત સાચી તમારી ઈમાનદારી એટલે ખરેખર હું તો આજ જોઈ લીધી. પણ આપણી ફૂમતા કાકા, આરે ફોન અમારા જીગરજાન ભાઈબંધ એવા મફુજીનો છે.
હા એ વાહ વાહ,
ઓવે એ કાલે જ આયા હતા.
એવું
ફોને પાછો જેવો તેવો ને હમણાં જ 25,000 નો ફોન લીધો છે.
હવે એ તો મને ખબર પડી હતા, ખબર છે.
તાણે એટલે એ મારા જોડે આયા હતા કે મારો ફોન ખોયો હશે, તો મેં કીધું ફોન મેં કર્યા હતા તો કોઈ કાપી નાખતું તું.
હવે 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 એ તો શું છે કે પેલો છોકરાના હાથમાં હતો એટલે કદાચ આગુ પાછું કરતો હોય.
હા એટલે હું મફુજીને ફોન કરું બાજુમાં એને પેલા ઝલાજીને તેરા ઓય આવી ફોન લઈ જઈએ એનો.
હવે હવે હા શું
હાલો, હા ઝલાજી, કીધું બાજુમાં પેલા મફુજી હોત મેકલો ને હાલ. ઓ હવે હાલ તરત મેલો. એ હાર વડો.
આવે છે?
ઓ ઓય પાણી પાણી પીવું છે?
હારું હારું, હવે
હવે
હું ભલે લાવ.
કાકા, આ 3 કિલો હોનું ક્યાં ચડ્યું તમને?
અલ્યા દાખલો નખાઈ 3 કિલો દળ્યું હોય તો એટલે ભલા મને એટલે હોનું તો ચોક મારે ફોન આપવાનો છે તો આપણે પાછું આવી જાય.
હા,
કોઈ કંકોડું ચડ્યું નહીં.
એટલે સાથે ઉછેડી મેલ્યું એમ ને?
આ તો ઉછેડી મેલ્યું છે. એટલે શું વિશ્વા ભેગો વધારે વિશ્વા
આટલું બધું ના કે માપનું કેવું તું.
હે અલ્યા મનાઈ યાર.
હા,
લો ફૂમતા કાકા.
હવે ભૂપતજી મહેમાન છે, આવો કીધું.
આવો મફુજી, આવો. હો હોય મફુજી, આ વાયને જ તમારો ફોન ચડ્યો હતો.
હે
ઓય, આ તો અને આ તો બાપડા પેલા છે એકદમ શરીફ, તે મને હોમેથી ફોન કરીને બોલાયા કે મન ચડ્યો ફોન.
અરે
કીધું આવો માર ઘેર.
અરે બે હીરા ની એ અંદર તમારો મોબાઈલ બરાબર.
ખરેખર છે,
અમે કોઈ દાડો કોઈની વસ્તુ રાખી નહીં. અમને એક ઘરના હેડા જતા હતા અને પૈસાનું બંડલ ચડ્યું. આજે શું કર્યું ખબર છે? આજે અમે નંબર લખેલો હતો. આજે અમે એ નંબર પર ફોન કર્યો. આજે ધણી આવીને લઈ ગયા. એક રૂપિયો ના લીધો ને હોમેલે અમને ખુશ થઈને કોઈ આવ્યું નહીં. બરાબર
ખરેખર ડોહાબા તમારું નામ શું?
ફમતાજી
ફૂમતા કાકા. તમારા જેવા તો ખરેખર માણસો અત્યારે ગણ્યાના જ છે હો, રહી ગયા છે ચોક ચોક જ.
વાત સાચી છે.
નકર અત્યારે તો આવી તો કોઈ ઈમાનદારી અત્યારે તો કોઈ ધરાવતું નહીં.
હા
કીધું ને
મને ચડે એવું જ શીખવાડ્યું મારા કાકી.
હા
ના પણ બરોબર છે
ચેડે ચેડે એવું શીખવાડ્યું, કીધું ધારેલું આલી જ દેવાનું.
હા, તો હવે પેલો ફોન હાલ દે મફુજી, એટલે એની રીતે રહ્યા.
લો કાકા, તમારા હાથથી આલો.
આજનો શું સમય તમારો, શું સમય તમારી વસ્તુ પાછી
ખરેખર ખરેખર ડોહાબા.
કંપની.
લે મફુજી, તમારી વસ્તુ મળી ગઈ.
તમારે હવે જે તમારે રાજી થઈને આલવું હોય, બરાબર, જે તમારે રાજી થઈને આલવું હોય એ અમારે લેવું જ નથી.
હા, રેડી રેડી.
બરાબર. તમે બવડું ચાલીને ઓમ કરીને કહો કે ભાઈ ફૂમતાજી 10,000 લઈ જાઓ, 15,000 લઈ જાઓ, અમે નહીં લે.
હે ફૂમતા કાકા, આમાં કાર્ડ તો છે જ નહીં.
હવે એટલે તો શું હતું કે છોકરાના હાથમાં ફોન હતો ને, એટલે છોકરાને નાહી દીધું હોય છે કદાચ.
પણ ફૂમતા કાકા નાહી દીધું, પણ આ તો ફોન ના કરતી મારે તો વધારે કાર કિંમતી છે. હા
હવે એ શું શું કરીએ અમે?
હવે શું કરીએ નહીં, વાપરો મારી વાત કે 1000 ના 2000 રૂપિયા હું તમને વાપરવા આલું, પણ છોકરાને તમે પૂછો ના, કાર્ડ ગમે તે કરીને કાર્ડ ખોલીને આલો મને.
હા જાવ યા
મારે બધું ચાલશે પણ કાર્ડ વાળા નહીં ચાલે.
એ હાજી હાજી.
એ હાચું.
આ તો ફોન ખોવાણો તાનનો હું જપ્યો જ નહીં. પેલા ભુવા પાસે ગયો તો એટલે ભુવાજી કીધું તું કે ફોન પડતા પડતા ફોન આવી જાય.
હા હા
ત્યાં ફોન આવી ગયો તરત ભૂપતજીના સમાચાર આયા.
તો મને માતાએ ઉજવાડી ને.
એ તો તરત જ તમને મેલ્યા હશે કે માતાએ.
હવે હવે
એટલે આ તમે આ કાર્ડ નું કરો ફટોફટ.
એવું એમ સારું સારું.
ઓય અને આ છોકરા કોણ છે કહી દેજો, એને આ કાર્ડ ના ખોલી આલે તો એના પર કાયદેસર નો કેસ કરું પછી.
હા, એ બરોબર છે મફુજી, આ તો ના ચાલે.
હા નકર પછી માતાની મોનતા મોનું.
અને અમે તો છોકરો તા ફૂમતાજી એને જોયા જ હશી.
વાપર્યો મને ના બોલાય.
અમારે તો માતા જેવી છે,
અરે
તમારે તો ભાઈ વાત જ
જોરાબળ માતા છે, દોત દાડે દિવસ દોત બધા જીવરી નાખે એવી માતા છે.
ખાઈ
ભાઈ ભાઈ, મને પડસા અડેલા છે માતાના તો.
નહીં ખબર તમને?
હા,
વાજા.
મોનતા ના મોને
અત્યારે તો માતા એનો દાખો છે. અત્યારે માતા સિવાય કોઈ વસ્તી મોને એમ નહીં.
હાચું
આમ એ પણ મોનતા મોને જ શું છે બાપડો, હમેલો ગરીબ ઘરનું છોકરું હોય તો ખાલી ખોટું આગા પાછું થાય.
કાકા, જો ચોરનો અમે સજા મળે, તમે તો ચોર નહીં, તમે જ નિર્દોષ હતા. અને જેને આ કાળ કાઢ્યા છે ને એને ચોરવાની આશા જ હશે.
હા
એટલે મફુજી એને તો સજા થવી જ જોવે. તમે તાર ખતરનાકમાં ખતરનાક મોનતા મોનજો.
હા હા, લ્યો ફોને લઈ જાઓ તમે બધા. કાર્ડ ને બે ભેળું આલી જાય.
હા હા, બરોબર છે,
ફોને હાલ મારે શું કરવો છે?
પણ અમન તો યાર અમે ફોન ના આવ્યો તમને.
એ બરોબર છે, પણ આ તો પછી આ તો વળી માતા કદાચ અધૂરું મેલ્યું હોય તો પૂરું કરીને કાર્ડ હંગાત માતા લઈને આવે.
બરોબર બરોબર છે.
શું કેવું ભૂપેજી?
આવો આવો.
આપડે પેલી વખડાવાળીની મોનતા મોન.
અચ્છા,
હા, અને આજ હોત પડતા પડતા જે મારા ફોન લાયા છે તો કાલ હવાર પડતા પડતા કાર્ડ ને બધું હશે.
એ તો અત્યારે જ હમણાં પગરસા પહેરશે ને તો મોસામથી પસાડી કાઢશે.
હા,
ના ના મફુજી એવું ના હોય. અરે એ તો અમે ગોતીને લાવશું લ્યો.
ઘૂમતા કાંઈ તો કશો વાંધો નહીં. આ તો કાર્ડ જડે ને એટલે તમે તાર મોબાઈલમાં નોસીને જ લેતા આવજો.
એવું
હોય એટલે મારે ભેળું મોનતા થઈ જાય ને. તમે આવો ખંડિત ફોન લઈને હું શું કરું કાર્ડ વગરનો?
સાચી વાત છે, વાત સાચી છે.
હે,
અને ફૂમતા કાકા, જે છોકરાને જડ્યો હતો ને ફોન, ઈયન તમે તાર ઘણી વાર જઈને ઓખળશો ને તો કાર્ડ નો પત્તો બતાવી દે કે આટલા નાખ્યું છે.
તમે તાર એને કહેજો 2000 રૂપિયા આલવા છે, છોકરા રાજી કરવા છે, પણ કે કાર્ડ લાવો.
હા,
હારું હારું હારું
તાણે હેલો
25,000 નો ફોન છે, પણ 25 કરતી 45,000 નો કાર્ડ છે મારે.
મારે
ભાઈ,
હોય
હારું હારું ભાઈ,
જો તમે તાર જડો ને એટલે તરત આવી જાયશું.
એ હારું આવજો.
એ હા.
હા કાળિયા કાંઈ તો ખાઈ જવાના હતું તારે.
ચમ કાકા, મેં નતું કીધું પાછો આલી દો, તમે ના માન્યા.
અલ્યા પણ એટલી બધી શું ઉતાવળ હતી તારે બલા રાજામાં?
કોઈ થયું મમતા કાકા, કોઈ થયું?
અલ્યા વાઘુજી જોજો, આ મોબાઈલ અમને જડ્યો બરાબર, મોબાઈલ જડ્યો ને તે કાર્ડ આજો કાઢીને તો ખાઈ ગયો મારો છો, ખાઈ ગયો ને પછી મેં ચેક કરતા કરતા નીકળ્યા પેલા વાયના ફોટા ભૂપતજીના.
હા
એ તો માણસ કેવો છે, ખતરનાક નથી. આજે હવે ઈયન અમે ફોન એનો ફોટો જોઈને પાછો હાલવા ગયા ને કે અહીંયા શું કહેવા ખબર છે કે અમારે કાર જે અમારે મોબાઈલ જોવે
હા, તે કે આવું તું કે કાર્ડ તો અમને ખબર નહીં, છોકરાને દડ્યો તો છોકરાને કાઢીને નાખી દીધું હોય છે.
એવું જ કીધું, એવું જ કીધું. પણ હવે એના નથી માનતા, ના કે માનતા માની છે ને તો કે હવે ના ચાલે ને અમારે કે ફોન કરશે કારની કિંમત વધારે છે ને એવું બધું કહે છે.
તે કાર્ડ ચોઈ ગયા તા
તો એ તો ખાઈ ગયો કાઢ્યો.
જો તા એ તો કોઈનું ના વાપરે તો એ તો
ના ના ના
છોકરો પેલે કેસ કરવાની ગયા હતા.
હું કરું હવે.
બંધ થાય, બંધ થતું, મને વાત કરવા દે.
ઓવે
હવે આ લીધા ઘેર જ છે, તમે હાડો હેડો ને કોક કોક, કારણ કે હવે કાલ ચોથી લઈને આલું એ આખો મોબાઈલ અમે પાછો નહીં હાલતા એટલે.
તમે તાણે પાછો હાલવા થવાનું જ નતું તમારે.
પણ હવે અમે શું કરીએ, તો મારો ખતરનાક માણસ છે એટલે તમે કોક કરો. હાલ હાડો
મારા શું કાર્ડ જડી જાય ને તો ભૂપતજી હારું હારું, નકર મારે તો બધા નંબરો છે.
વાત સાચી છે, આપણો જૂનો નંબર ખોવરાય એટલે કંટાળો આવી જાય.
હા,
ઓ વાવ,
જડી ગયું લાગે છે.
તરત તરત દડી ગયું.
ભૂપતજી, આ ફોન તમારો?
ફોન તો મારો છે.
ફોન તો મફુજી નો છે,
હા, પણ એ વાપડો કે હવે આ છોકરાને ચો કાઢીને કાર્ડ નાખી દીધા છે, બાપડા ચો હોગવા તા અહીં.
એ વાત સાચી છે તમારે ક્યાંય, પણ મારા કાર્ડ બહુ કિંમતી છે.
પણ કાર્ડ હવે આવડું આવે ચોથી ચડે.
એ એવડું આ વાત સાચી છે, પણ મારા તો આખા ગામના જૂના નંબરો છે બધા.
હવે જુઓ, તમને એક વાત કહું, હવે આ ફૂમતો કાકો રહ્યા ને ઉંમર લાયક છે, હવે એના વક નહીં, પણ હકીકતમાં છોકરાને કાર્ડ કાઢે નહીં કે ચોય નાશે નહીં, બરોબર? ઓય ને એ છોકરો રહ્યો કાર્ડ કાઢીને ખાઈ ગયો હશે.
બાપુજી બાપુજી
હા.
ભૂપતજી, ખાઈ ગયો છે અને તમારો ફોટો જોઈને ભીખમાં હાલવા આયા છે.
ઓ તારે મને ખબર શકતો હતો પણ હું કઈ નતો કહેતો.
એટલે તમે ગમે એમ કરશો તો ચોથી તમે ગોતીને લાવશી કો.
પટી ગયું તો ના આવે.
તમે તાર ચિંતા ના કરો, તમારો નંબર મન લખીને આલજો, હું એના નોમે એ નંબર ઉપર નવું કાર્ડ તમને કાઢી આલ્યો, નીકળી દા બસ.
એ ભાઈ ભાઈ
આ તો કશો વાંધો નહીં.
અને હવે કશું કહેતા નહીં, રોતા હતા રસ્તામાં.
ના ના, મેં કશું કીધું નહીં, પણ આ તમે કીધું જડા તો વળી મળી જાય, થોડાક બીવરાયા હતા.
એટલે પેલું મોનતાનું કહેતા હતા કોક માતાજીનું.
ના પણ ઓવે તમે પેલું મોનતા કરી છે.
મોનતાનું ના ના, એ તો થોડુંક બી ખાલી હતી. આ તો કીધું એના લીધે થોડુંક કાળ ખોળામાં મહેનત વધારે કરી. અમારે વખડા વાળી કોઈ નહીં, વખડે ભમરીઓ બેઠી હતી પેલી લાલ બુલી વાળી.
હે
હવે તમે અહીંયા ડાળું હલાવો, તમને છોડે
ના
કરોજી પીછો છોડે ઈ તાણ.
ના, સાચું
લેવડો હવે ફૂમતા કાકા, કોઈ વાંધો નહીં.
ના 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 ના,
ખરેખર ભૂમતા કાકા, તમે ફોન પાછો આલ્યો ને ઈમાનદારી જે બતાવી ને ખરેખર ખૂબ ખૂબ આભાર તમારો.
આ તો શું છે, અમારા ધર્મ જ છે. ઠેઠથી અમારે ભેટિયા મેડ્યું આવે. અમને ગમે એવું તમને કીધું હોનું જરા સોટી જરા ગમે એવું આવશે જરા તમે પાછું આવી જાય.
ભૂમતા કાકા, ના ના, પણ પાછું આલી ઈમાનદારી બહુ મજા છે હો.
સાચું સાચું. એ કદી દુખી ના થાય, સુખી જ રહી.
હરમનું એ હરમનું અને હકનું એ હકનું.
હા,
હરમનું વાપરો ને હકનું વાપરો, એમાં તમને મળી જાય.
ફરક છે.
હા,
ના ના, લે હાજો.
હારું, આવજો હો.
લાડો તાણ આવજો ફૂમતા કાકા.
પટી ગયું ને હવે?
હવ.
આવો આવો. ઈમાનદારી નહીં પણ અમારામાં તો એકલી બેમાની ભરેલી છે. આ તો પેલા કાળિયાનો ફોટો જોઈ નહીં એટલે ફોન પાછો આવ્યો ને કે એ ખબર હોત ને કે પેલા કાકાનો ફોન જતો ગોચોય ના ચડો, વેચી ખાઈ જાવ તો કહીએ.
વેચી ખાઈ ગયા હોત.
હા, મારું SB HINDUSTANI. હા.